કેમ છો બાળ દોસ્તો, મજામાં? ચાલો આજે આપણા વિડીયોમાં હસ્વ ઉ વાળા વાક્યો શીખીશું. કનુ વાંચે છે.
કનુ વાંચે છે.
વાદળું વરસે છે.
વાદળું વરસે છે.
મનુને દાડમ ભાવે.
મનુને દાડમ ભાવે.
મધ મીઠું લાગે.
મધ મીઠું લાગે.
દહીં ખાટું લાગે.
દહીં ખાટું લાગે.
મીઠું ખારું લાગે.
મીઠું ખારું લાગે.
આદુ તીખું લાગે.
આદુ તીખું લાગે.
કનુને ચીકુ ભાવે.
કનુને ચીકુ ભાવે.
નટુને જાંબુ ભાવે.
નટુને જાંબુ ભાવે.
તનુને કાજુ ભાવે.
તનુને કાજુ ભાવે.
ધ્રુવ રમે છે.
ધ્રુવ રમે છે.
રઘુ ગણે છે.
રઘુ ગણે છે.
નટુ ભણે છે.
નટુ ભણે છે.
આકાશમાં વાદળું છે.
આકાશમાં વાદળું છે.
નિશાળ પાસે દુકાન છે.
નિશાળ પાસે દુકાન છે.
બાબુ ગુંદર લાવે.
બાબુ ગુંદર લાવે.
તનુ કંપાસ લાવે.
તનુ કંપાસ લાવે.
મનુ પેન લાવે.
મનુ પેન લાવે.
રાહુલ લાડુ લાવે.
રાહુલ લાડુ લાવે.
લુહાર કુહાડી બનાવ.
લુહાર કુહાડી બનાવ.
મીનુ ગુલાબ આપ.
મીનુ ગુલાબ આપ.
વિનુ ખુરશી આપ.
મીનુ ખુરશી આપ.
નટુ વાજુ વગાડ.
નટુ વાજુ વગાડ.
કનુ પાણી પીવા જા.
કનુ પાણી પીવા જા.
હેમુ આજ ભણવા જા.
હેમુ આજ ભણવા જા.
શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.